ઇન્ટરનેશનલ આર્થિક તકતાની દિશામાં ભારત ટટ્ટાર રહીને આગળ વધી રહ્યું છે. જ્યારે ભારત વિશ્વમાં પાંચમા નંબરની આર્થિક મહાસત્તા બની ત્યારે વિશ્વના તમામ દેશોનું ધ્યાન ભારત તરફ ખેંચાયું હતું. આજે તો સ્વાભાવિક આખા વિશ્વનું ધ્યાન ખેંચાયું નહીં હોય, પણ ધ્યાન હવે ભારત પરથી હટશે નહીં. એનું કારણ છે કે ભારત સત્તાવાર રીતે જાપાનને પછાડીને વિશ્વની ચોથી સૌથી મોટી અર્થવ્યવસ્થા બની ગયું છે. નમસ્કાર, આપની સાથે હું સેજલ. નીતિ આયોગના સીઈઓ બીવીઆર સુબ્રમણ્યમે શનિવારે આ જાહેરાત કરતા કહ્યું કે ભારત જાપાનને પાછળ છોડીને વિશ્વનું ચોથું સૌથી મોટું અર્થતંત્ર બની ગયું છે. ભારતનું અર્થતંત્ર ચાર લાખ કરોડ ડોલરને વટાવી ગયું છે. આ સાથે જ આપણે ઇતિહાસ રચી દીધો છે. નીતિ આયોગના સીઈઓ બીવીઆર સુબ્રમણ્યમે ચોવીસ મેના રોજ એક પ્રેસ કોન્ફરન્સમાં આ માહિતી આપી હતી. ભારતે એની ઇકોનોમિક પોલિસીના કારણે આ સિદ્ધિ મેળવી છે. નવી દિલ્હીમાં યોજાયેલી નીતિ આયોગ ગવર્નિંગ કાઉન્સિલની બેઠક પછી સુબ્રમણ્યમે એક પત્રકાર પરિષદમાં આ માહિતી આપી. એમણે કહ્યું કે ભારત હવે વિશ્વનું ચોથું સૌથી મોટું અર્થતંત્ર બની ગયું. આપણી અર્થવ્યવસ્થા ચાર ટ્રિલિયન ડોલર એટલે કે ચાર લાખ કરોડ ડોલરને વટાવી ગઈ છે. ઇન્ટરનેશનલ મોનેટરી ફંડના ડેટાના આધારે ભારત જાપાનથી પણ આગળ નીકળી ગયું છે. હવે અર્થતંત્રની બાબતમાં અમેરિકા, ચીન અને જર્મની એમ ત્રણ જ દેશ છે જે ભારતથી આગળ છે. જો આપણે આપણી યોજના પ્રમાણે આ જ રીતે કામ કરતા રહીશું તો ત્રણેક વર્ષમાં વિશ્વનું ત્રીજા નંબરનું સૌથી મોટું અર્થતંત્ર આપણે બની જઈશું. સાંભળો નીતિ આયોગના સીઈઓને.
I think the country is at a takeoff stage where it can grow very, very rapidly, as has been done by many countries in the past. So this was the context. Given this, as well as the demographic dividend that India is actually blessed with for the next twenty, twenty-five years, that we can grow rapidly, the Prime Minister gave a call that all states to prepare uh, a vision documents at their uh, level. And this is already visible in the growth of India. We are the fourth largest economy as I speak. We are a four trillion dollar economy as I speak. And this is not my data, this is I M F data. India today is larger than Japan. So it's only the United States, China, and Germany which are larger. And if we stick to, you know, what is being planned, what is being thought through, it's a matter of another two, two and a half to three years, we would become the third largest economy. And in this, the reason for the Prime Minister giving this call is this is a long haul and we have to do it for about uh, twenty-five years.
આ સાથે જ નીતિ આયોગના સીઈઓએ એમ પણ કહ્યું છે કે જો આપણે આપણી યોજના અને વિચારો પર ટકી રહીશું તો આપણે અઢીથી ત્રણ વર્ષમાં ત્રીજી સૌથી મોટી અર્થવ્યવસ્થા પણ બની જઈશું.
અમેરિકાએ ઊભા કરેલા ટેરિફ વોરને કારણે જ્યારે વિશ્વ આખું પરેશાન છે, ત્યારે ભારતે ચોથી સૌથી મોટી આર્થિક અર્થવ્યવસ્થા બનવાનું લક્ષ્ય પ્રાપ્ત કર્યું છે. સવાલ એ થઈ રહ્યો છે કે ભારત જાપાનને પાછળ છોડીને ચોથી સૌથી મોટી અર્થવ્યવસ્થા કેવી રીતે બન્યું? આઈએમએફના એપ્રિલ બે હજાર પચીસના વર્લ્ડ ઇકોનોમિક આઉટલુક રિપોર્ટ પ્રમાણે ભારતનો નોમિનલ જીડીપી ચાર પોઈન્ટ એકસો સત્યાસી ટ્રિલિયન સુધી પહોંચ્યો છે, જે જાપાનના ચાર પોઈન્ટ એકસો છ્યાસી ટ્રિલિયનના અંદાજિત જીડીપી કરતાં થોડો વધારે છે. ભારતની આ સિદ્ધિ મજબૂત સ્થાનિક માંગ, અનુકૂળ વસ્તી વિષયક વલણો અને નીતિગત સુધારાઓને કારણે છે. ભારતનું અર્થતંત્ર વાર્ષિક છ સાતનો વિકાસ દર જાળવી રહ્યું છે, જ્યારે જાપાનના અર્થતંત્રને વૈશ્વિક વેપાર તણાવ અને નીતિગત ફેરફારોને કારણે નુકસાન થયું છે. ભારત ચોથી સૌથી મોટી અર્થવ્યવસ્થા બનવાથી વૈશ્વિક લેવલે પણ ઘણી અસરો પડશે, જેમ કે જી ટ્વેન્ટી અને આઈએમએફ જેવા આંતરરાષ્ટ્રીય મંચો પર ભારતનો પ્રભાવ વધશે, એટલે વૈશ્વિક અસરો પણ બહુ જ બધી થશે. હવે વૈશ્વિક કંપનીઓ ભારતને એક આકર્ષક બજાર તરીકે જુએ છે, એટલે ભારતમાં ફોરેન ડાયરેક્ટ ઇન્વેસ્ટમેન્ટ એફડીઆઈ પણ વધારે વધશે. ભારત અને જાપાન વચ્ચે મજબૂત વ્યૂહાત્મક ભાગીદારી, જેમ કે ચંદ્રયાન પાંચ અને લશ્કરી સહયોગ, હિન્દ પ્રશાંત ક્ષેત્રમાં સ્થિરતાને પ્રોત્સાહન આપશે. ભારતનું આ પગલું એને ગ્લોબલ ઇકોનોમિક લીડરશિપની દિશામાં પણ વધારે નજીક લઈ જશે, ખાસ કરીને જ્યારે તે બે હજાર અઠ્યાવીસ સુધીમાં જર્મનીને પાછળ ધકેલીને ત્રીજી સૌથી મોટી અર્થવ્યવસ્થા બનવા તરફ આગળ વધી રહ્યું છે. ભારતની આર્થિક તેજીથી સામાન્ય લોકોને શું ફેર પડશે, આ સવાલ થાય તો એક અંદાજ પ્રમાણે ઝડપથી વિકસતી અર્થવ્યવસ્થા નવી નોકરીઓનું સર્જન કરશે. ખાસ કરીને ટેકનોલોજી, ઉત્પાદન અને સેવા ક્ષેત્રમાં એ નોકરીઓનું સર્જન થશે. આ સિવાય જીડીપી અને રોકાણમાં વધારો થવાથી માળખાગત સુવિધાઓ, આરોગ્ય અને શિક્ષણમાં સુધારો થશે. આ સિવાય વધતી આવક અને મધ્યમ વર્ગનો વિકાસ ગ્રાહક માલ અને સેવાઓની માંગને વેગ આપશે, તો સામે અસમાન આવક વિતરણ અને ફુગાવા જેવા પડકારો પણ રહેશે. ભારત જાપાનને છોડીને ફરી એકવાર વિશ્વમાં ડંકો વગાડી ચૂક્યું છે અને ટૂંક જ સમયમાં એ ત્રીજી મોટી અર્થવ્યવસ્થા બની શકે એવી પણ શક્યતાઓ છે અને એ બહુ નજીકના, એટલે કે અઢીથી ત્રણ વર્ષના ભવિષ્યમાં જ થશે. તમે શું માની રહ્યા છો એ કમેન્ટ કરીને કહેજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.